નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ જૂન બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ કેસર કેરીની આવક વિશે વાત કરીએ મિત્રો. આજે કેસર કેરીમાં થોડો એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. શેડમાં પણ માલ ઉતરેલો છે અને ગ્રાઉન્ડમાં પણ ઘણો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. તો કાલ કરતાં થોડો એવો આજે વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો હરાજીમાં આજના કેવા ભાવ રહે છે જાણી લઈએ. ને હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
જોજો, વન નંબર.
એ એક ગોગડું, એક ગોગડું છે આમાં, એક ગોગડાનો અડધો ભાવ થઈ જાય.
ભેગું છે પોપટ બેટા, સાંભળ.
આમ એના પાંચસો રૂપિયા થઈ જાય, એક ગોગડું લખાઈ જાય. પચીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા લાખ આપના ફ્રોડ. ચલો આગળ.
નવસો ને પચાસ,
પચાસ પિંચોતેર નવસો નવસો થઈ ગયા. પચીસ પચાસ નવસો ને પચાસ એક સુનિલભાઈ રાજકોટ.
નવસો ને પચાસ હો,
એક હજાર ને પચીસ લાખ જયંતિ મોહન રાદડિયા.
એક હજાર ને પચીસ,
એ છસો સાડા છસો પોણા આઠસો સાતસો આઠસો નવ આઠસો ને પચીસ આઠસો ને પચીસ રૂપિયા લાખ ધંધુકા. હલો આગળ.
આઠસો ને પચીસ,
નવસો પચીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા લાખ નીતિન બાબુ.
નવસો ને પચાસ હો,
આઠસો થયા આઠસો એક સુનિલભાઈ રાજકોટ.
આઠસો,
આઠસો ને પચીસ રૂપિયા લક્ષ શંકર.
સાતસો ને પચીસ,
છસો હવા છસો સાડા છસો આઠસો ને પચાસ આઠસો ને પંચોતેર આઠસો ને પંચોતેર રૂપિયા
આઠસો ને પંચોતેર,
સો આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો લાખ જયંતિ મોહન રાદડિયા.
આઠસો રૂપિયા,
પંચોતેર નવસો ને પંચોતેર થયા. નવસો ને પંચોતેર રૂપિયા લાખ નીતિન બાબુ.
નવસો ને પંચોતેર,
સો સાડા છસો સાતસો આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ થયા. આઠસો ને પચાસ રૂપિયા લાખ ધંધુકા.
સાતસો ને પચાસ,
એક હારી સાહેબ.
આઠસો ને પચાસ,
હવે તો હાલવા દીધો, આ લાગી જાય આગળ.
પચાસ નવસો ને પચાસ રૂપિયા લખ જલારામ રાખ.
નવસો ને પચાસ હો.
એકડો કેવો હોય? આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખ એસ કે બી.
આઠસો ને પચાસ.
જોવા જઈએ તો ભાઈ જરાક. એ આઠસો ને પચાસ, આઠસો ને પિંચોતેર લાખ નીતિન બાબો. હાલો, આઠસો ને પિંચોતેર હો. એ ચારસો રૂપિયા લખ ભાઈ. આ બીજું
આઠસો ને પંચોતેર.
એ પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખ ભારત રોડ.
આઠસો ને પચાસ.
પંચોતેર, નવસો ને પચીસ રૂપિયા લખ ભારત રોડ.
નવસો ને પચીસ.
પંચોતેર, નવસો, નવસો રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
નવસો રૂપિયા.
એ પાંચસો રૂપિયા લખ. આઠસો ને પચાસ, પંચોતેર, આઠસો ને પંચોતેર રૂપિયા લખ યાર વાંકાને.
આઠસો પિચોતેર.
સાડા આઠસો, આઠસો, આઠસો રૂપિયા લખ શંકર. હલો ભાઈ, સાઈડમાં ગયો તો
આઠસો રૂપિયા.
એ સાડા આઠસો છે. લોકા તો ન કર બાબા, ઘરના કામ છે, અંદર આવી જા. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
નવસો રૂપિયા.
હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો લખ શંકર.
નવસો રૂપિયા.
આઠસો, હવા આઠસો, હવા આઠસો થઈ ગયા. હવા આઠસો રૂપિયા લખ શંકર. હવા
સવા આઠસો રૂપિયા.
આઠસો ને પચાસ. એ આઠસો ને પચાસ, પંચોતેર, આઠસો ને પંચોતેર રૂપિયા લખ નીતિન બાબુ.
આઠસો ને પંચોતેર.
પંચોતેર, આઠસો પંચોતેર લખ અશ્વિન. આઠસો, સાડા આઠસો લખ ભગવાનજી.
આઠસો ને પંચોતેર.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, આઠસો પચીસ એક ધંધુકા.
આઠસો ને પચીસ.
બોલો હવે. નવસો રૂપિયા લખ એસ કે બી.
નવસો રૂપિયા.
નવસો, નવસો ને પચીસ. જો લકી આવી તમે આઠસો ને પચીસ રૂપિયા.
ને પચીસો.
એ નવસો, આઠસો, સાડા આઠસો, આઠસો લખ વિનોદભાઈ અવતાર. હલો,
આઠસો રૂપિયા.
આઠસો, એ આઠસો, એ આઠસો ને પચીસ, પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખ એસ કે બી.
આઠસો ને પચાસ હો.
આઠસો પચીસ, આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખ અશ્વિન.
આઠસો ને પચાસ.